યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે ક્રિસ્પી એવી સરસ રવાની પાપડી બનાવીશું. તેના માટે મેં આ રવો લઈ લીધો છે, ચીલી ફ્લેક્સ, વ્હાઈટ તલ, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, સેઝનિંગ લીધું છે, જીરું લીધું છે, અજમો, હિંગ અને કસ્તુરી મેથી લીધી છે. તો આપણે સૌ પ્રથમ પહેલાં આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું, એકદમ તેને લોટ ટાઈપ કરી દઈશું બારીક. આ રીતે એક મિક્સર જારમાં લઈ લીધું છે. હવે તેને આપણે ક્રશ કરી લેવાનું છે. આપણે આ રીતે મિક્સર જારમાં પીસી લીધું છે. હવે આપણે એક વાસણમાં તેને લઈ લઈશું. આ રીતે એક વઘારિયામાં ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તમારે પાસે જો ઘી ના હોય તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે થોડું ગરમ હશે, ખૂબ ઘી ગરમ થાય એટલે આપણે આ રીતે જે રવો પીસેલો છે તેમાં નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. એક વાસણ લઈ લીધું છે, તેમાં આપણે જે વાડકીથી રવાનું માપ લીધું હતું તેનાથી થોડું ઓછું પાણી રેડી લઈશું. આ રીતે પાણીને થોડું આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું. સુધી આપણે આ રવાને અને ઘીને આ રીતે મિક્સ કરી લઈશું. પાણી આપણું ગરમ થાય છે ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરી લેવાનું. જો ગરમ તેલ રેડવાનું આપણે, જેથી કરીને ઘી કે તેલ તમે જે રેડો એ ગરમ થોડું હસેકું કરીને રેડવાનું, જેથી કરીને આપણી પૂરી એકદમ ખાવામાં પોચી અને ક્રિસ્પી એકદમ થાય. પાણી જો આ રીતે થોડું ઉકળી ગયું છે. હવે તેમાં આપણે આ રીતે થોડી હિંગ નાખીશું ચપટી. આપણે જે આ બધા મસાલા કાઢ્યા છે, તલ, જીરું, અજમો ને એવું બધું, તે અંદર આપણે આ રીતે નાખી દઈશું. તેને આપણે થોડી વાર માટે ગરમ થવા દઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે તેને. જો આ રીતે ઉકળીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે થોડું તેને ઠંડુ થવા દઈશું આપણે. તો જો આ રીતે પાણી આપણું થોડું ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં આપણે કસ્તુરી મેથી નાખી દઈશું. આ રીતે પાણી થોડું ઠંડુ થયા પછી નાખવાની, જેથી કરીને તે એકદમ ગ્રીન જળવાઈ રહે તેની. આ રીતે ગરમ પાણીમાં થોડું ઠંડુ થયા પછી નાખજો. ઉકળતા પાણીમાં નાખશો તો તમારી મેથી એકદમ થોડી કાળીને એવી પડી જશે, જેનો ગ્રીન જે કલર છે તે નહીં જળવાઈ રહે તેટલા માટે. હવે આપણે આ પાણીથી આપણે લોટ બાંધી દેવાનો છે.
તો જો આપણે આ રીતે જે આપણે પાણી ઉકાળ્યું હતું તેનાથી લોટ બાંધવાનું છે. એકદમ ધીમું ધીમું થોડું પાણી રેડતા જઈશું અને ધીમે ધીમે તેને મિક્સ કરતા જઈશું. તેને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. આપણે ભાખરીથી કે રોટલી હોય તે એવું નથી બાંધવાનો, થોડો આમ પૂરી બનાવીએ તે ટાઈપનો, આપણે પૂરી જેવો થોડો કડક નહીં હો. તો જો આ રીતે લોટ બાંધીને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણે જે મસાલા બધા કર્યા છે તે અંદર ભરાઈ જાય કમ્પ્લીટ અને આપણો રવો જે મેં પીસ્યો છે તે કમ્પ્લીટ ફૂલીને રેડી થઈ જાય તેટલા માટે. તો જો દસ મિનિટ પછી આપણો લોટ આ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે તેને આપણે છે ને આ રીતે થોડું તેલ રેડી થોડું ગ્રીસ કરી દઈશું તેને. આ રીતે તેને મિક્સ કરી લઈશું આ રીતે, જેથી કરીને સ્મૂથ થઈ જાય લોટ આપણો. આ રીતે મસળી કાઢવાનો તેને. આપણે મસળી કાઢ્યો છે લોટને. હવે આપણે થોડો લોટ અલગથી લઈ આપણે તેને આ રીતે વેલણિયા જેવું કરી દઈશું. જો આ રીતે આપણે વેલણિયા જેવું બનાવી દીધું છે. હવે તેને આપણે એક સરખા ભાગ કરી દઈશું આ રીતે. જો સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આપણે જે ગુલ્લા કાપ્યા તેમાં આ રીતે ગુલ્લું લઈ લેવાનું, તેને આ રીતે આપણે પ્રેસ કરી દેવાનું. જો હવે તેને આપણે આ રીતે લાંબુ ફાફડા ટાઈપ વણી કાઢવાનું છે. જો પાતળું તેને આ સાઈડે એક જ વેલણ આ રીતે મારી દેવાનું, તેને લંબગોળ આપણે વણવાનું છે આ રીતે. જો તેને કાંટાની મદદથી આ રીતે કાણા કરી દઈશું.
જો આ રીતે બહુ જાડી નથી રાખવાની, બહુ પતલી નથી કરવાની. આ રીતે આપણે મીડિયમ સાઇઝની તેની થિકનેસ રાખીશું. તે રીતે આપણે બધી પૂરી વણી લઈશું. પહેલાં એમાં છાંટા માટે આપણે કશ્મીરી લાલ મરચું લઈશું. આ રીતે થોડો ચાટ મસાલો નાખીશું આ રીતે. હવે તેને મિક્સ કરી દઈશું આપણે આ રીતે. જો આપણો પૂરી પર છાંટવા માટેનો મસાલો આ રીતે રેડી કરી દીધો છે. તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે તેને આપણે આ રીતે અંદર પૂરીઓ મૂકી દઈશું. આપણે એકદમ ધીમા તાપે તેને તરવાની છે, એકદમ ક્રિસ્પી કરીશું તેને. આ રીતે થોડી તેને બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. જો આ રીતે થોડી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને તળી લેવાની. હવે તેને આપણે જરાની મદદથી કાઢી લઈશું ટૂંપામાં. જો આ રીતે તેવી રીતે આપણે હવે બીજી પૂરી પણ તળી લઈશું. એ પૂરી બનાવીને રેડી થઈ છે, તેની ઉપર આપણે જે મસાલો બનાવે છે તે નાખી દઈશું આ રીતે. આપણે જ્યારે ગરમ ગરમ પૂરી કાઢીએ ત્યારે જ મસાલો પણ એડ કરતું રહેવાનું, એટલે મસાલો આપણો ચોંટી જાય. જો એકદમ ક્રિસ્પી ને એવી થવા દેવાની પૂરી તમારી. તો આ રીતે આપણી પૂરી બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી એવી સરસ. તમારે એને ચા જોડે પણ તમે ખાઈ શકો છો. જો એકદમ પોચીને એવી એકદમ. જો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.